અમરેલીમાં ગઈકાલે મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ભારે વરસાદના કારણે ધાતરવડી નદીમાં પાણીનો પ્રવાહ વધી ગયો હતો. રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક નહાવા પડેલા બરબટાણા ગામના 4 યુવકો ડૂબી ગયા હતા. સાંજે 4:30 વાગ્યાના સમયે આ દુર્ઘટના સર્જાઈ હતી, જેનાથી સમગ્ર પંથકમાં શોકની લાગણી જોવા મળી હતી. 3 સગા ભાઈઓ અને એક સંબંધી સહિતના યુવકો માત્ર એકનો મૃતદેહ મળી આવ્યો છે, જ્યારે 3 હજુ પણ પ્રવાહના ગર્ભમાં છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગામના મેરામભાઈ પરમાર, તેમના સગા ભાઈ વિનુભાઈ પરમાર, કિશુભાઈ પરમાર અને સંબંધી રાજુભાઈ દામોર ધાતરવડી નદીમાં નહાવા ગયા હતા. વરસાદના કારણે નદીનું પાણી અચાનક જ વધી ગયું હતું અને તેઓ તણાઈ ગયા હતા. નજીકના ગ્રામજનોએ ચીસો સાંભળીને મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ તાત્કાલિક ફાયર બ્રિગેડને કોલ પણ કર્યો હતો. અમરેલી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક શોધખોળ શરૂ કરી હતી. વહેલી સવારે 15 કલાકની મહા મહેનતે મેરાભાઈ પરમારનો મૃતદેહ મળી આવ્યો હતો. ધારાસભ્ય હીરા સોલંકી પણ ઘટનાસ્થળે પહોંચ્યા હતા, તેમજ શર્ટ કાઢીને પોતે નદીમાં કૂદી પડીને રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા હતા. તેમણે કહ્યું હતું કે આ દુર્ઘટના અત્યંત દુઃખદ છે. સરકારી મદદ ઝડપથી પહોંચશે અને બધાને મળી જશે. એનડીઆરએફની ટીમ થોડી વારમાં ઘટનાસ્થળે પહોંચીને શોધખોળ વધુ તીવ્ર કરશે. વરસાદી મોસમમાં નદીઓના પ્રવાહના કારણે આવી ઘટનાઓ વધી રહી છે. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.